એ ગાઈસ, તો મિત્રો, અત્યારે જો બધી મસ્ત મજાની ભેહું જો આપણા છે તમારી લીધી છે મસ્ત મજાની. ને આપણે એક વડિયાવાળી ભેંસ છે, એ પણ મસ્ત મજાની ધમાઈ રહી, તેલ બેલ ચોપડું તૈયાર કર્યું છે. હા હા, દેખો, એ 2 લાખ કેમ લાગે? તો મિત્રો, આ ભેં વેચવાની નથી, એટલે કૃપયા કરી કંઈ માગતા નહીં, કેમ કે આની કિંમત થાય 2 લાખની માથે. દેખો ભાઈ, ભેંસ દેખો ખાલી તમે. મિત્રો, મસ્ત મજાના બધા ધાવા ધોવાઈ ગયા છે. દેખો આ પાડીઓના શું તે ટન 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 ટન. તો મિત્રો, મસ્ત મજાના મજા, એકદમ મસ્ત મજા, તાજા તાજા ધાબા ધોવાઈ ગયા છે અત્યારે. છોકરી વસ્તુ છે બહુ. ઉપર પટાની નીંદર જોજો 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 કેમ હોય જો હુઈ ગયા. હા, પટા થઈ ગયો, થઈ ગયો, આઈ જાય ને, આઈ જાય. નીંદર આવે ભાઈ તને? હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. તો મિત્રો, મસ્ત મજાનું કામકાજ થઈ ગયું છે અત્યારના પર. હવા ધોઈ નાખ્યા. હમણાં ટૂંક સમયમાં હેતા મેઠામાં આવવાની છે, જન્માષ્ટમી આવવાની છે, એટલે મજા છે. મિત્રો, આપણે આ છે ઓટોમેટિક પાણી આવે એવી કુંડી છે અને ધોઈ નાખી મસ્ત મજાની કુંડીઓ. અને પાણી આપણે છે ને કેટલા દિવસ પાણી આપણે બધું છે ને એકાદ એકાદ પાણી બધું સાફ કરવું પડે. અત્યારે જો પાણી હોય તો સાફ કરી નાખ્યું કુંડીઓ. અત્યારે જો અહીંથી પાણી આવે ડટો ને હવે ડટો પેક કરી દઈ, આપણે સાફ કરી નાખ્યું બધું મસ્ત મજાની અંદરથી. તો મિત્રો, તમારે પણ કુંડીઓ હોય તો એકાદ એકાદ ફરજિયાત તમારે કુંડી સાફ કરાય, તેથી ગંદુ ગંદુ પાણી નીકળી જાય. આ તબેલાનો વાલ છે, એથી બંધ કરી દેવાનું, પાણી બંધ થઈ જાય એટલે એ ભગવાન થઈ જાય. હા, ઓટોમેટિક પાણી આવી જાય. કોઈ ખુરશી એ રેડી યાર, લઈ લે. નીચે ભાઈ રિક્ષા છે, હાલ આવી ભાઈ. હા, કા ત્યાં જવા દે. આ ત્યાંથી હેરખો રાખવો પડશે. હા હા, કે ભાઈ રિક્ષા હાકે કેવી હાકે એ હેર. એમથી ખુરશી લીધી, અત્યારે ખુરશી આવી. ગાઈસ, કેમ છો? આપણે ઉગી ગયો બીજો દિવસ. તો મિત્રો, કાલ મસ્ત મજા આપણે વાર કટિંગ કરતા આવ્યા, મુલેટ કટ કે. ફાઇનલી ગાઈસ, આપણે ઉઠી ગયા હવારના વહેલા, કઈ ન ઉઠી ગયા હતા. હવે vlog ચાલુ કર્યો આપણે. આપણે ઉઠી ગયા 4 વાગે. જોઈ શકો છો, મસ્ત મજાના બધા ધાબા ધોઈ ને વેહુન આપણે નાખી દીધું છે. આ ભેને મજા નથી, આ દૂધ પણ ઓછું કર્યું અને અત્યારે બેસી પણ ગઈ, કંઈક દવા કરવી પડશે એવું છે મિત્રો. અત્યારના પરમાં જો આપણે ખાનું કરવા આવી ગયા. હવે ખાનું બધું સાફ સફાઈ કરીને પછી ખાનું કરવાનું છે. અને અહીંયા ભેંસો મસ્ત મજાની ખાઈ રહી છે. અહીંયા રોકા વેકા ધોવાઈ ગયું મસ્ત. આપણે જે ઓલો કેમ્પ હતો, આગલો વિડીયો તમે તો જોયો છે કેમ્પનો વિડીયો, એમાંથી જે ભેંસું લઈ જાય અમારે દાન આવ્યું ડેરીમાંથી. તો જો એ દાન દેખાડું કેવું. આ છે ત્યાંથી અમૂલનું પાવર દાન આવ્યું છે. અને આવું દાન હોય દેખાડું તમને. એમાંથી આવ્યું છે. દાન આપે. આ તો અમે લીધું 8000. મજાનું આપણે ખાંડ પલાળી રહી ગયું છે. ખાંડ પલાળી ચેક ના this. આપણે એ ભેંસ હમણાં કેટલા એક બે દિવસથી દૂધ પણ હાવ ઘટી ગયું છે અને ખાંડ પણ કશું ખાતી નથી. ખાંડ હું ખાંડ તો ખાય છે, ભુકો નથી ખાતી. જો ભુકો અત્યારે એમને પડ્યો હોય, કંઈ ખાતી નથી. વાયડી વો હે, હાવ ખીજવાળી છે. જો મારી ગઈ બહુ ડાઈ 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 ડાઈ. સબ દીજે ભાઈ તારથી. મારા બેસરી માંદી પડી ગઈ છે એવું છે, તો રક્ષી પડશે. દૂધ પણ ઘટી ગયું મને, એટલે એ કરવું પડશે. અને અત્યારે મિત્રો દૂધ કંઈ છે ને 50 લીટરમાં નથી થતું ને આવું થાય તો પછી તો અત્યારે આપણે પટ્ટાભાઈને રોટલી ખવડાવી દઈ, એને એક એક રોટલી બટકું બટકી ખવડાવવું પડશે. આવું હે ને? હા ભાઈ, ખાજે વાલા ખાજે, લોટકો થવા આપણે ખાઈ ગયો ને. ધીમે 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 તો ચાર રોટલી ખાઈ ગયો, હજી એક રોટલી તો હારું નજર આવું. શું કરો ભાઈ, અત્યારે પાણી પાડે છે. મારા પાસે રોટલી ગઈ. ડોન ડોન.
હે હવારે ખાઈ શું પણ પછી લ્યો ને મરલ ને તો નીણ તો કાલે હેંગ નથી ખાધી, એટલે મને તો એમ કે હું આવ્યો એટલે હવારે.
ટેમ્પરેચર અટાણે બહુ ના કહેવાય, 101.4 એટલે નોર્મલ કહેવાય. અત્યારે બોગા વાત કરી, બોગા વાત કરી. દૂધ તો બધા ચોખ્ખું જ આવે ને.
હા, દૂધ રેડી આવે, કઈ વાંધો નહીં.
હવે તો કઈ સુગરનો વાંધો ન હોય, લાંબો ટાઈમ છે ને.
લાંબો ટાઈમ.
સુગર ચેક કરવાની.
દુખાવાનું મારે.
મોકલાવાની.